નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા હથીખાના પટેલ ફળિયા હુસેની કમિટી દ્વારા છેલ્લા 26 વર્ષોથી ઈમરાનભાઈ તથા તેમની ટીમ દ્વારા વિવિધ પ્રકારના રોજાની કલાત્મક કૃતિઓ બનાવતા આવ્યા છે, જેમની કળાને નિહાળવા ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે. આજે જૂનીગઢી યા હુસેન મસ્તાન બાવા દરગાહ કમિટીના હાજી દસ્તાગીર ભોલુ બાપુ પણ ઈમરાનભાઈની મુલાકાતે તેમજ તેમનું મનોબળ વધારવા સ્થાપિત તાજિયાને નિહાળવા તેમજ સન્માનિત કરવા પહોંચી તથા શુભકામનાઓ પાઠવી. રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી.
ટેપ ને ઓલો ગયા.
હાથીખાના પટેલ ફલિયામાં હુસેની કમિટી તરફથી મોહરમમાં 26 વર્ષોથી એક આકર્ષિક કોઈ પણ રોજા બનાવવામાં આવે છે અને દર વર્ષે જુદા જુદા રોજા બનાવવામાં આવે છે. આ રોજા પાછળ ઇમરાનભાઈની આખી ટીમ 12 મહિના સુધી મહેનત કરે છે અને આખા વિસ્તારના છોકરાઓ પણ એમની જોડે હોય છે અને એક આકર્ષિક કોઈ પણ કરબલાવાળાના રોજા હોય, જુદા જુદા ટાઈપમાં નાના નવાસાના રોજા આ વર્ષે બનાવે છે. ખાજા ગરીબા નવાજ, ગૌસુલ આઝમ દસ્તગીર એવા એ લોકો એના વિસ્તારના લોકો નક્કી કરીને કોઈ પણ આવી રીતના ત્યાંના મકબરા રોજા બનાવે છે અને વડોદરા શહેરની હિન્દુ મુસ્લિમ તમામ લોકો અહીંયા જોવા માટે આવે છે. લાઈનો લગાવીને ભીડ હોય છે. આવા વરસાદના સમયે પણ કેટલા લોકોની અહીંયા ભીડ દેખાય છે અને આની પાછળ આ ખૂબ જ મહેનતનું કામ છે. આ હુસેની કમિટી, હાથીખાના પટેલ ફલિયાના નવજવાન છોકરાઓ અને ઇમરાન.
આ વિસ્તાર છે હાથીખાના પટેલ ફળિયા, હુસેની યંગ સર્કલ અમારા. આ તાજિયા અમે 2010થી 12થી લઈએ છીએ. એ કાંસાવાળો રોજો હતો, ગરીબનાથનો કરામતી પેલો અનાસાગર કાંસામાં લઈ લીધેલો એ રોજો હતો. આ કારીગર રાજકોટના છે ને આપણે એ બનાવ્યો ખજાનાવાળો રોજો બનાવ્યો છે ડાયમંડ પર. બધા એ છે ખજાનાવાળો રોજો છે ને ડાયમંડ પર બનાવ્યો છે બધા ઇમામ હુસેનની યાદમાં.
કેટલા દિવસમાં?
પબ્લિકના એમ તો નંબર તો હાલતા નહીં, પણ આમ નંબર પબ્લિક આપે છે કે એક નંબર છે વડોદરામાં ખાતામાં સૌથી સારા આપણા ત્યાંના છે.
શું નામ છે આપનું?
यहाँ पर आने के बाद बहुत अच्छा लगता है, बहुत सुकून लगता है देखने के बाद।
और कितने साल से आ रहे हो?
मैं हमेशा आती हूँ यहाँ पर, हर साल आती हूँ।
और कहाँ और जगह पर भी आप जाते होगे?
हाँ, जाते हैं।
यहाँ पे कैसा लग रहा है?
नहीं, यहाँ माशाल्लाह बहुत अच्छा होता है। हर साल हम लोग यहाँ स्पेशल आते ही है।
आप कहाँ पर रहते हो, कहाँ से आ रहे हो?
हम लोग याकूतपुरा रेशम वाला खानसा वहाँ पास।
क्या नाम है आपका?
शबाना दस्तगीर शेख।